હેલો, Jagrut Awaaz માં તમારું સ્વાગત છે. મારું નામ છે ચિંતન અખાણી. આજે હું તમને એવી BRANCH કહેવા જઈ રહ્યો છું કે જે BRANCH ઘણા બધા સ્ટુડન્ટ્સને અને પેરેન્ટ્સને ખ્યાલ નથી હોતી, because અમે ઘણા બધા સ્ટુડન્ટ્સ પેરેન્ટ્સને પર્સનલી મળતા હોઈએ છીએ ત્યારે એ BRANCH વિશે એ લોકોને નોલેજ હોતું જ નથી, એ લોકોને ખ્યાલ હોતું જ નથી અને એના કારણે એ લોકો વંચિત રહી જાય છે. પણ અમે લોકો એને પર્સનલી મળીએ છીએ ત્યારે ગાઈડ કરીએ છીએ. તો અમને એમ થયું કે યુટ્યુબ પર પણ તમને આ 5 BRANCH એવી છે કે જે લોકોના ધ્યાનમાં હોતી નથી અને ડર લાગતો હોય છે કે PLACEMENT થશે કે નહીં. તો આજે હું 5 BRANCH જે છે એ પણ તમને કહીશ અને એમાં PLACEMENT કેવું છે એ પણ હું તમને અહીંયા આગળ બતાવીશ. બટ એમાં ગણીને 3થી 4 કોલેજો છે. એ 3થી 4 કોલેજોમાં જો તમે એડમિશન લો તો એમાં તમને PLACEMENT થવાના ચાન્સીસ છે, ધ્યાનથી સમજી લેજો. અને બેટા, જો તમારે હજુ પણ WhatsApp ગ્રુપમાં જોડાવાનું બાકી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં WhatsApp ગ્રુપની લિંક છે, એમાં તમે લોકો ખાસ જોડાઈ જજો. ઓકે, કેમ કે તમને એડમિશનની તમારી એક પણ માહિતી એવી તમે વંચિત ના રહી જવા જોઈએ જેના કારણે એવું થાય કે સાલું કાશ WhatsApp ગ્રુપમાં હોત તો અમને બધી ઇન્ફોર્મેશન મળત. Because અમે A to Z બધી જ ઇન્ફોર્મેશન તમને લોકોને સ્કોલરશીપ સાથે એન્જિનિયરિંગની BRANCH સિલેક્શનની બધી જ જે ઇન્ફોર્મેશન છે તમને WhatsApp ગ્રુપમાં આવતી રહેશે. ઠીક છે? તો અને હા, ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામની પ્રિપેરેશન પણ ફ્રી ઓફ કોસ્ટ અમે લોકો ચાલુ કરાવી દીધી છે. જો બેટા, પહેલી હું BRANCH જે તમને કહીશ કે જે લાસ્ટ યર ઓનલી 20 પર્સન્ટાઇલ એનું કટ ઓફ હતું, 20 પર્સન્ટાઇલ. અને તમને એનું બજેટ, એનું જે PLACEMENT છે એ PLACEMENT પણ તમને અહીંયા બતાવીશ. એ પહેલી જે BRANCH જે છે એ છે રબર. આ રબરની અંદર last year only and only 20 percentile જે છે એ એનું કટ ઓફ હતું. કઈ કોલેજમાં આ BRANCH છે? તો આ BRANCH જે છે LD engineering કોલેજની અંદર આ BRANCH ચાલે છે. એમાં 30 સીટ્સનો ઇન્ટેક છે. હવે એ હું તમને લાસ્ટ યરનું બેટા એનું જો PLACEMENT બતાવું તો તમને લોકોને આઈડિયા આવશે કે જો આ LDનો લાસ્ટ યરનો PLACEMENT data છે, તમારે જોવો હોય તો એની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ, જેના કારણે તમને લોકોને આઈડિયા આવશે કે તમારે જે PLACEMENT જોવા હોય, કઈ કઈ કંપની આવે છે LDની અંદર, એ પણ તમે લોકો બેટા જોઈ શકશો. બરોબર? તો જો અહીંયા આગળ પહેલી મેં BRANCH કીધી રબર, તો રબરની અંદર તમને લોકોને ખાસો આઈડિયા આવશે કે કેટલા PLACEMENT થાય છે. જો અહીંયા આગળ તમે જોશો, રબર અહીંથી સ્ટાર્ટ થાય છે. પંચાલ કેવલકુમાર કમલેશભાઈ કરીને પહેલો વિદ્યાર્થી છે. CEAT tyre, CEAT tyre, CEAT tyre, Welspun, Welspun, Rubber King, Rubber King, આ બધા એના PLACEMENT છે. બરોબર? હવે અહીંયા આગળ જો ક્યાંથી સ્ટાર્ટ થાય છે, 845થી સ્ટાર્ટ થાય છે અને ક્યાં સુધી એમનું એડમિશન થયું છે તો 866 સુધી થયું છે. એટલે કે 21થી 22 સ્ટુડન્ટ્સનું PLACEMENT અહીંયા આગળ થયું છે. 30નો ઇન્ટેક છે, 30 લોકો રબરની અંદર એડમિશન લે છે, એમાંથી 22 લોકોના PLACEMENT થયા છે. ફીસ કેટલી છે? 1500 રૂપિયા, ગવર્મેન્ટ કોલેજ છે. તો જો તમને લોકોને કોમ્પ્યુટર આઈટીમાં ના જવું હોય અને કન્ફ્યુઝન હોય કે ભાઈ, એવી બીજી કોઈ BRANCH છે જ્યાં આગળ PLACEMENT સારા હોય, તો તમે LD rubber ENGINEERING જે છે એ પણ તમે લોકો કન્સિડરેશનમાં લઈ શકો છો, because એમાં PLACEMENT સારા થાય છે અને ઓનલી 20 પર્સન્ટાઇલ લાસ્ટ એમનું કટ ઓફ હતું. તો પહેલી BRANCH જે મેં તમને કીધી, એના સિવાય બીજી જે BRANCH છે બેટા, એ પણ તમને કહીશ. એ બીજી BRANCH જે છે એ છે આઈસી. આ પણ ઘણા બધા Students જે છે એ અને મિસ આઉટ કરતા હોય છે. ઇન્સ્ટ્રુમેન્ટેશન એન્ડ કંટ્રોલ ENGINEERING, એમાં પણ તમે લોકો જોબ, એટલે એમાં પણ તમે લોકો બેટા એડમિશન લઈ શકો છો. કઈ કઈ કોલેજમાં આમાં એડમિશન લઈ શકો છો? નિરમાની અંદર બી તમે આમાં એડમિશન લઈ શકો છો બેટા, ઓકે. એલડીમાં પણ તમે આમાં એડમિશન લઈ શકો છો. વીજીઈસીમાં પણ તમે લોકો આમાં એડમિશન લઈ શકો છો. ડીડીયુ નડિયાદમાં જો ચાલતો હોય તો એની અંદર પણ તમે આમાં એડમિશન લઈ શકો છો. હવે એમાં હું તમને એલડીના PLACEMENT data બતાવું, આઈસીના, એટલે કે ઇન્સ્ટ્રુમેન્ટેશન એન્ડ કંટ્રોલ એન્જિનિયરિંગના, તો એ પણ તમને લોકોને જોવા મળશે. ધ્યાનથી સમજજો. તો અહીંયા આગળ તમને એના આઈસીના જે PLACEMENT છે આ રહ્યા. જો આઈસીમાં પણ તમે જોશો તો વર્કલી, air products, Welspun, Aarti industries, Torrent power, Atul limited, એગડમર, PI industries, Godrej industries, L&T, Siemens energy, Linde. Linde company બહુ મોટી છે, બરોબર? યોકોગાવા, અદાણી, અદાણીમાં પણ PLACEMENT થાય છે. આરએસપીએલમાં PLACEMENT થાય છે, બરાબર? સૌરાષ્ટ્ર સિમેન્ટ, જીએફએલ, જીએનએફસીમાં પણ એડમિશન એટલે PLACEMENT થાય છે. તો આ બધા આઈસીના PLACEMENT તમે લોકો જોઈ શકો છો અને ઓન કેમ્પસ PLACEMENT છે. ઓન કેમ્પસ પ્લેસમેન્ટનો મતલબ એમ છે કે આ બધી કંપની આ કોલેજમાં આવે છે અને PLACEMENT આપે છે, PLACEMENT provide કરે છે. તો જુઓ, આઈસી BRANCH પણ એવી છે કે જેમાં તમે લોકો આ બધી બ્રાન્ચમાં, એટલે આ બધી કોલેજોમાં તમે એડમિશન લઈ અને તમે તમારું કરિયર જે છે એ બનાવી શકો છો, રાઈટ? સેકન્ડ જે થર્ડ BRANCH જે છે, જે આમ તો બધાને ખબર જ છે, પણ તો પણ તમને કહીશ કે મિકેનિકલ, બરાબર? મિકેનિકલ, આ ઇલેક્ટ્રિકલ, ઘણા બધા કહેતા હોય છે કે મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ અને સિવિલમાં PLACEMENT નથી, તો એ પણ તમને અહીંયા આગળ બતાવી દઈશ. એલડીનું જ તમને PLACEMENT બતાવીશ. તો તમે આવી રીતે નિરમામાં પણ મિકેનિકલ કરી શકો છો, એલડીમાં કરી શકો છો, વીજીઈસીમાં કરી શકો છો, ડીડીયુમાં કરી શકો છો, બીવીએમમાં પણ તમે લોકો મિકેનિકલ ENGINEERING કરી શકો છો, એમએસયુમાં પણ તમે મિકેનિકલ ENGINEERING કરી શકો છો. તો મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ, સિવિલ જેવી BRANCH તમે નિરમા, LD, VGEC, did you, BVM, MSU, જે ટીયર 1 કોલેજો કહેવાય, આ ટીયર 1 કોલેજની અંદર પણ તમે લોકો આ મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ અને સિવિલ જેવી બ્રાન્ચમાં તમે કરી શકો છો. એનું પણ તમને અહીંયા પ્રૂફ આપી દઈશ. જો અહીંયા આગળ ઇલેક્ટ્રિકલના PLACEMENT છે જ, બરોબર? હવે બધા ઓન કેમ્પસ PLACEMENT છે. કેટલા બધા ઇલેક્ટ્રિકલના PLACEMENT છે, બરોબર? એ બાજુમાં તમને કંપનીના નામ પણ લખેલા છે, તમે જોઈ શકો છો. જોશો અહીંયા આગળ તો L&T, L&T, Welspun, Torrent power limited, Aarti industry, Atul limited, બરોબર? તો અહીંયા આગળ તમે સુઝુકી મોટર્સ, ટીસીએલ કેબલ્સ, દ્રષ્ટા પાવર, દીપક ગ્રુપ, ઘણા બધા છે. સીએટ ટાયર્સ છે, ટોરેન્ટ પાવર લિમિટેડ છે. તો આ ઇલેક્ટ્રિકલના PLACEMENT છે. આ બધી કંપનીઓ કોલેજની અંદર આવે છે PLACEMENT માટે. મિકેનિકલમાં તમે જોશો તો મિકેનિકલની અંદર પણ ઘણા બધા PLACEMENT છે. જો મિકેનિકલમાં અહીંયા મિકેનિકલ છે ને ઓન કેમ્પસ PLACEMENT છે. તમે જોઈ શકો છો કેટલા બધા સ્ટુડન્ટ્સના PLACEMENT થયા છે. 2024નો ડેટા છે, બરોબર? L&T, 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 air products, CEAT tyre, DCM, Shriram, L&T, L&T, Future First, Aarti Industry, Suzuki Motors, Atul Limited. બધી જો BRANCH જોશો તો બધે મિકેનિકલની અંદર સુઝુકી મોટર્સ. તો આ PLACEMENT તમે જોશો તો LD મિકેનિકલમાં તમે જોશો કે પછી તમે LD સિવિલમાં જોશો, EC સિવિલમાં જોશો તો પણ તમને લોકોને આ બધા PLACEMENT મળી જશે. તો જો તમે બેટા આ બધી BRANCH select કરતા હો, આ બધી BRANCH select કરતા હો તો આ બધી બ્રાન્ચમાં જો તમારી કોલેજ સારી હશે તો તમને લોકોને આની અંદર બેટા PLACEMENT મળવાના ચાન્સીસ છે. એના સિવાય ચોથી BRANCH, આ પણ ઘણા બધા અંડર એસ્ટિમેટ કરે છે, એ છે EC BRANCH. હવે આ EC BRANCH પણમાં PLACEMENT સારા થાય છે. એવું નથી કે ખાલી કોમ્પ્યુટર આઈટીમાં જ PLACEMENT સારા છે, EC બ્રાન્ચમાં પણ PLACEMENT સારા છે જો તમારી કોલેજ સારી હોય તો. એટલે નિરમા, LD, VGEC, DDU, BVM, MSU આ ટાઈપની બધી કોલેજો હોય તો આ કોલેજોમાં તમને ECની અંદર પણ તમારા PLACEMENT સારા થશે. મેં જે નીચે કમેન્ટ બોક્સમાં એટલે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે મેં લિંક મૂકી છે એ લિંક ઉપર જઈ તમે લોકો ઇઝીલી આ બધા PLACEMENT જોઈ શકો છો. પછી પાંચમા નંબર અને છઠ્ઠા નંબરની વાત કરીએ તો એક BRANCH છે પાવર ઇલેક્ટ્રોનિક્સ, બરોબર છે, અને એક છે ઇલેક્ટ્રોનિક્સ અને ઇન્સ્ટ્રુમેન્ટેશન. આ બંને બ્રાન્ચમાં પણ PLACEMENTS are good, બરોબર. આ બંને BRANCH suppose VGECની અંદર છે તો VGEC જે વિશ્વકર્મા ગવર્મેન્ટ ENGINEERING college, આ વિશ્વકર્મા ગવર્મેન્ટ ENGINEERING કોલેજમાં તમે પાવર ઇલેક્ટ્રોનિક્સમાં અને ઇલેક્ટ્રોનિક્સ અને ઇન્સ્ટ્રુમેન્ટેશન જેવી બ્રાન્ચમાં તમે એડમિશન લઈ અને તમે લોકો તમારું કરિયર બનાવી શકો છો. જે લોકોને કોમ્પ્યુટર આઈટીમાં ઇન્ટરેસ્ટ ના હોય એ આ બધી બ્રાન્ચને ધ્યાનમાં રાખી શકે છે અને એ પ્રમાણે એ લોકો જ્યારે પણ ચોઇસ ફિલિંગ સ્ટાર્ટ થશે, આપણે ચોઇસ ફિલિંગ પણ આખું સમજાવવાના જ છીએ, પણ આ જ્યારે પણ ચોઇસ ફિલિંગ સ્ટાર્ટ થશે ત્યારે તમે આ બધી વસ્તુઓ ધ્યાનમાં રાખી અને તમે લોકો એડમિશન પ્રોસિજરમાં ચોઇસ ફિલિંગ કરી શકો છો. તો આ BRANCH PLACEMENT સારા છે, સારી સારી કંપનીઝ આવે છે, પણ એક જ માત્ર શરત કે કોલેજો આવી હોવી જોઈએ, કોલેજો સારી હોવી જોઈએ. એટલે તમે જો આ બધી બ્રાન્ચમાં એડમિશન લેતા હોવ તો ખાસ ધ્યાનમાં રાખજો કે તમારે એ કોલેજની અંદર કેમ્પસમાં કેટલી કંપનીઝ આવે છે અને કેમ્પસ થ્રુ કેટલું PLACEMENT થાય છે એ તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું અને પછી તમારે લોકોએ એ કોલેજમાં એડમિશન લેવાનો ટ્રાય કરવાનો. તો એની પહેલાં તમે જે પણ કોલેજની જે પણ BRANCH target કરી રહ્યા હોવ એ કોલેજ અને એ BRANCH તમે જઈ અને કોલેજમાં જઈને ચેક કરી લેજો કે PLACEMENT કેવું છે, ત્યાંના સ્ટુડન્ટ્સને પૂછજો, એનો ફીડબેક લેજો અને પછી તમે લોકો એડમિશન લેજો, ઉતાવળ ના કરતા. તો આ પાંચ BRANCH તમે લોકો 5થી 6 BRANCH મેં જે કીધી એ ફોકસ કરી અને એમાં એડમિશન લઈ શકો છો. ઠીક છે, આવા બીજા ઘણા બધા વિડીયોઝ આપણી ચેનલ પર આવતા રહેશે, તો તમે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Okay, thank you so much, bye.